અ રાધડી, આ ખરા બપોરે મેકઅપ કરીને ક્યાં જાવું હે?
એ બા, મેકઅપ તો કરવો જ પડે ને, હજી કુંવારી છું.
આમ જો, હવે તું રહી ને ઈ થોડાક દી મેકઅપ કરી લે, પછી લગન ગારો આવે ને એટલે તને તો પરણાઈ જ દેવાની હે ગઢી.
એ હું કાંઈ ગઈ નથી.
ઓય, મારા હામુ ન બોલ, મૂંગી બાઈ ને એક ઢોલ ઠોકીશ. લે, મારા હામુ બોલે.
એ રાધડી, પાણી ભરવાના હાવું?
ઓય, આ મેકઅપ બેકઅપ પડ્યું મૂકો. એમ જો, આ સોડી બોલાવા આવી હે ને તો પાણી ભરવા જાઓ લો બે.
હવે મીરા, આપણે પાણી ભરી આવી.
જાઓ. માય ગયું લે, આખો દી મેકઅપ જ કરતી હોય.
અ ડોશી, એક
હવે તારે શું છે?
હું શું કહું, મને એક વીસ રૂપિયા આપને, બીડીને થોકડી લેવા જવું. આ આ
હવે જોતા હે મારા રોયા બેઠા બેઠા નકરી બીડીઓ ફૂંકવી છે, કામ ધંધો કાંઈ કરતો નથી ને વીસ રૂપિયા આપને ડોશી, વીસ રૂપિયા આપને. આયા પૈસાનું કારખાનું આ તારું બાપ.
આ.
મૂંગો માર, હવે ન માગતો પૈસા.
હલે મલે સંભળાય નમા. હલે મલે સંભળાય નમા. હું કોણ? ચોકલેટ વાળા બાપુ. મારી મંત્રેલી ચોકલેટ જે કોઈ પણ ખાય એના બધા કામ થાય. છોકરી નો પટતી હોય તો છોકરી પટી જાય, નોકરી નો મળતી હોય તો નોકરી મળી જાય, લોન નો ભરાતી હોય તો લોન ભરાઈ જાય, હપ્તા નો ભરાતા હોય તો હપ્તા ભરાઈ જાય. સ્વાહા.
જય સીતારામ બાપુ.
જય સીતારામ.
સીતારામ
આવો આવો, બોલો શું દુઃખ પીડ્યા?
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
એ હું ઘણા ઠેકાણે આ મારો છોકરો છે જોવા લઈ જાઉં છું, પણ કાળો પડે છે. તમે બાપુ કંઈક કરો.
<laughs> હવે તમે ઉપાધિ કરો માં, તમે મારા ધૂણે વિયાયા છો. હું મારી મંત્રેલી ચોકલેટ ખવડાવીશ એટલે એ છોકરાનું થઈ જશે. હમ હમ હલે મલે સંભળાય. એ છોકરા, અલે આ મંત્રેલી ચોકલેટ ખાઈ લે એટલે તારું તરત માગું આવશે.
ચમત્કારી બાપુ હે.
<laughs>
કોનો ફોન આવ્યો? હાલો, હે નો હોય. એ હારું હાલો, આમ બધા આવી જ છી. એ હા,
શું છે?
એ બે દી પેલા હું છોડી જોવા નથી ગયો, અહીંયા કણ મને કીધું કે તું કારો છો, ના પાડી.
હા હા,
એમનો ફોન આવ્યો કે નક્કી કરવાનું છે, આવો.
ગમાડી દો.
હા વાહ બાપુ વાહ, જય હો ચોકલેટ વાળા બાપુની
સુખી રે સુખી રે, જા હવે તું તારું જીવન જીવજે જા.
બોલો ચોકલેટ વાળા બાપુ ને જય,
જય.
બોલો છોકરા વાળા બાપુ નહીં.
એ જય.
જય.
અલે માલિક તમડાય નમા. હા હા હા.
હે રે રે, ગોફણીઓનું નાખતો બોલિંગ કરજે. અને આમ જો હરખો આખો દે રૂખડા વાળી કુવામાં નાખી દઉં. એની માને હીટ્યો જ નહીં તો ત્યાં ગોફણીઓ નાખ્યો.
આ સગના, તને ઓલી રાતડી ગમે જો, આમ પાણી ભરવા હાલી આવે જો તું.
આ હે હે, આવી આવ આવી આવ. ત્રણ વરાથી આ રાધડી વાળા લબડું, મારી હાથ ન પાડતી. આજ તો આમ જો પૂછી લઉં.
પૂછી લે.
એ Radha, I love you.
અલ્યા ટકારા, તને મેં કેટલી વાર કીધું તું મને જરાય નથી ગમતો, તોય ઘડીક થાય ને I love you I love you આ કીધું. એ ટકારા, તું મને આટલોય ગમતો નથી.
પણ Radha, ચાર વરાથી રાત ને દી તારી વાહે લબડું હું.
એ ચાર નહીં, હજી બીજા આઠ વરા લબડીશ ને તોય તને આ તો હું નહીં જ પાડું. હમ
દીમાં ત્રણ વાર તો આઈ લવ you કહું છું. તારા હાચું રોજ નવું ફૂલડું લાવું છું. માની જાને હવે, માની જાને.
એટલે કીધું નું ન માનવાની. હવે તો ભાઈ ટકારા હાલી આપણે.
મારી દીકરી ચાર વરાથી પટાવું હું, પટતી જ નથી. આ કેદી પટશે?
એ સગના, એક વાત કહું?
કેને?
તારે રાત્રિને પટાવી છે તો મારી પાસે એક આઈડિયો છે.
હા, આઈડિયો હે?
હા, સમજો, આપણા ગામમાં છે ને એક ચોકલેટ વાળા બાપુ આયા છે.
શું હે? કે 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 કે
સમજો, બધા એના ધાર્યા કામ કરે તો તારું કામ કરશે. એમ જો ખાલી એક ચોકલેટ આપે ને બધા કામ થઈ જાય.
હે, એક ચોકલેટ આપે એટલે રાત્રી પટી જશે?
હા, અરે પટી જાય.
અરે બાપ રે, ક્યાં હે ક્યાં હે?
એ આપણા ગામનું સમસન નો રહ્યું એ કણી.
મણિયામાં.
હા, હાલો હાલો.
એ હાલો સાવી, હાલો સાવી, હવે તો મારે જલ્દી રાધડીને પટાવી હે.
અરે પટી જશે તો ઉપાધિ નો કર. હારી બાપુ ભાઈ,
પછી રાધડી અને હું આહા.
ઈ બાબુ છે, ઈ બાબુ છે.
એ હાલો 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 હાલો, ગાય ગા મહણિયામાં.
મલિંગ મલિંગ સંભળાય નમા. મારા ધૂણેજી આવે અને મારી મંત્રેલી ચોકલેટ ખાય એના બધાય કામ થાય. છોકરી નો પટતી હોય તો તો છોકરી પટી જાય, સેટિંગ નો થતું હોય તો સેટિંગ થઈ જાય, અને બેવફા છોકરી નીકળી હોય તો એને સજા પણ મળી જાય.
ચોકલેટ વાળા બાપુની જય હો. બાપુ બાપુ
આવો આવો, બોલ ટકા, તારે શું દુઃખ પડ્યું બોલ.
બાપુ, મારે મોટું જબરું દુઃખ છે બાપુ. અમારા ગામમાં એક સોડી છે, નામ છે રાધડી, બહુ રૂપાળી છે, મને બહુ ગમે છે. ચાર વરાથી એની વાહે લબડું છું. હવારે લબડું, બપોરે લબડું, સાંજે લબડું, હવાર હાંજ લબડું, અરે લબડ લબડ જ કરું છું તોય બાપુ પડતી જ નથી. બાપુ સાંભળ્યું છે તમે છોકરી નો પડતી હોય તો પટાઈ દો છો? બાપુ મને એની હારે સેટિંગ કરાવી દે બાપુ. તમારે પૈસા તો તારે લઈ લ્યો.
એ છોકરા, હું પૈસા નથી લેતો, માણસોની સેવા કરું છું. અને હવે તું ઉપાધિ કરમાં, તારા બધા કામ થઈ જાય છે.
હે બાપુ, એ પટી જશે?
પટી જાય છે, પટી જાય છે.
તો બાપુ જલ્દી કઈક કરો, જલ્દી બાપુ કઈક કરો.
ટકા, મારી વાત સાંભળ. આ છે મારી મંત્રેલી ચોકલેટ. આ ચોકલેટ જઈને એને ખવડાવી દે, જા હાલે.
આ ચોકલેટ બાપુ એને ખવારું એટલે શું થાય છે?
ટકા, આજ સુધી જેમ તું લબડતો તો ને, હવે ઈ છોડી તારી માયા લબડશે. તારા પ્રેમમાં ઈ પાગલ થઈ જાય છે, ગાંડી થઈ જાય છે, અને રાત દી ટકા તને જ યાદ કરશે. મારો ટકો, મારો ટકો એમ જ કરશે.
વાહ બાપુ વાહ. તો આ એને જઈને ખવાડી દઉં. ચોકલેટ વાળા બાપુની ચોકલેટ વાળા બાપુની હાલો હાલો હાલો.
જય જય.
જા, તારું કામ થઈ જાય છે. હલે મળે સાંભળો નમા.
આ ટકાએ તો આખો દી બગાડી નાખ્યો. અત્યારમાં મારો રોયો ભેગો થઈ ગયો. અય હારું હાલ સવિતા, તું છે ને પછી અમાર વાડીએ બેહવા આવજે હો. હવે તું ઘરે જા.
એ હા.
ઓય જલ્દી, આ વાતું ના પડારા ન કરવા, વાતું ખૂટશે નહીં. આમ જો ઘરમાં જઈને ખાઈ લો, પછી ઓલા ઠામડા ધોર વાડીએ જવાનું છે. હાલો.
એ હા.
અડો આપણે તું ખાઈ લીજે.
એ હા.
વાહ બાપુ વાહ, સમજો રાધડી આ ચોકલેટ ખાઈ જાય ને પછી રાધડી મારી ને હું રાધડી નો.
એટલે સગના ઉભો રહો તો. આ એ બધું તો ઠીક, પણ આપણે આ ચોકલેટ રાધડીને ખવાડશું કેમ? આપણે દઈશું તો એ ખાશે
એટલે ટીટા એ હાચું, આપણા મોઢા જોઈને થૂકે છે તો આપણી દીધેલી ચોકલેટ થોડી ખાય.
તો?
હા, મારે વિચારવું પડશે કાંઈ. હા, એનોય મારી પાસે આઈડિયો છે. સમજો, અત્યારે ઘીરે દેશે કાંઈક કામ કરતી હશે, ત્યાં જઈ સાના માના ચોકલેટ નાખી દઈશું. અને સમજો પછી એને ક્યાં ખબર આપણે નાખી, ભારે એટલે ખાઈ જાય છે.
એટલે ઈ તાર વાસુ હો.
અને ખાઈ જાય પછી રાજડી મારીને હું રાધડીનો. અને આમ જો એકવાર આ ચોકલેટ ખાઈ જાય અને મારા પ્રેમમાં પડી જાય પછી આમ જો ટકામાં બેકી ભરાવું. હાલો હાલો રાધડી આવું છું.
છટટા બધા ઠામડા ધોઈ નાખું ને પછી હે ને ટિફિન ભરીને વાડીએ વહી જાઉં. નખશે ને માર બા રાયડું નાખશે અમથા અમથા.
તઈ ઠામડા ધોવે છે અને એકલી જ છે. જઈના ચોકલેટ ત્યાં પડખે નાખી દઉં એટલે આમ જો બહાર છે એટલે ખાઈ જાય છે.
નાખ દે નાખ દે જા સન્માનો.
સામાના જાઓ. હાલો હાલો, કામ થઈ ગયું.
ઓય, આ ઠામડા તે બહુ ધોયા, હવે સાની મુની ટિફિન ભર અને વાડી ભેગી ની થા જા.
પણ આ ઠામડા
એવું ધોઈ નાખું જા.
હાથે ધોઈ નાખો.
હા, આયા નાયા બાર વગાડે. લે, આ ચોકલેટ કેની પડી હશે? નક્કી રાધડીની કા મીરાની હશે. મારી બેટીયું અમથી તો માગું ને એટલે દે નહીં, આ તો પડી જાય છે ને તા ખાઈ જો. હા હા, હવે મજા આવશે. એની ચોકલેટ પડી હું તો કહીશ જ નહીં કે મેં લીધી હતી. હમ, મજા આવે હે. હમ હમ.
મારો ટકો, મારો ટકો, ટકા આઈ લવ you ટકા, આઈ લવ you ટકા, મને તારા વગર ગમતું નથી ટકા, મને તારા વગર ગમતું નથી ટકા, તું મને લઈ જા ટકા, મને તારી બાહોમાં લઈ જા ટકા, ટકા તું મને લઈ જા ટકા, મને બગીચામાં લઈ જા ટકા, મને તારા વગર ગમતું નથી ટકા, ટકા મને લઈ જા, મને તારા વગર ગમતું નથી.
આ Radha બટા, એ બહાર આવજે. આ તાર બા આમ કેમ કરે?
શું થયું?
આમ જો તો તાર બા આમ કેમ કરે?
ટકા આઈ લવ you ટકા, મને તારા વગર ગમતું નથી ટકા, મને તારી બાહોમાં લઈ જા ટકા, મને બગીચામાં લઈ જા ટકા, હું આવું છું.
લે, આ માર બાને શું થઈ ગયું? ઓલો ટકો આજ દી સુધી મારી વાહે પડ્યો તો અને આ મારી માં આ ટકા વાહે પડી. આ બધું હું હે કાંઈ સમજાતું નથી. હવે માર બા ક્યાંય ગયા? હાલો વાહે જાવી, હાલો. એ બા ઊભા મરો.
એ કામ થઈ ગયું. થોડીક વારમાં એ ભાર છે ને એટલે ચોકલેટ ખાઈ જાય છે. પછી જો રાત્રે દોડતી દોડતી આવે છે. હાલો દડે ઘડી, હાલો
હાલો.
હાલો હાલો.
નહીં સગના, રાધડી દોડતી દોડતી આવે કે ન આવે નથી ખબર, પણ એની માં દોડતી દોડતી આવે.
આ ચોકલેટ આપણે નાખી ને એ ખબર પડી ગઈ લાગે. ભાગો ભાગો.
આ ટકા,
એ
ટકા આઈ લવ you.
એ તારી પણ ડોશકી મને આઈ શું કામ કે?
ટકા, હું તને બહુ પ્રેમ કરું છું, તું મને મૂકી ન જાતો.
અરે બાપ રે, આ રાધડી જગ્યાએ એની માં કેમ પટી ગઈ?
ટકા.
એ બા, આ હું કરો છો? હેઠા ઉતરો, તમને શરમ થાય છે કે નહીં?
ના, ટકો મારો પ્રેમી હે.
એ તારી મને મૂક, મને મૂક.
એ મારા બા,
હા, હું તને નહીં મૂકું, મને બગીચામાં લઈ જા.
એ બગી સાહેબ તને શું લેવા લઈ જાવ?
ના લઈ જા, ના લઈ જા.
નથી લઈ જાવી.
એ ટકા, આ તે હું કરી નાખ્યું માર બાને. આજ દી સુધી તું મારી વાહે પડ્યો તો હું તારાથી પટી નહીં, એટલે તે મારી મા માથે જાદુ કરી નાખ્યું.
એ ટીટા, આ બધું શું છે?
એટલે સે ખબર હે, આ ઓલી ચોકલેટ આ તો નહીં ખાઈ ગઈ હોય ને?
અરે બાપ રે.
મારો ટકો, મારો ટકો.
એ એ ડોશી, મારી વાત સાંભળ પેલા.
કઈ ચોકલેટ?
રાતડી તું પડતી નથી ને એટલે અમે તાંત્રિક પાસે ગયા હતા, મંત્રી ચોકલેટ લઈ આવ્યા અને પછી તાંત્રિકે કીધું કે ચોકલેટ છોડીને ખબર દીજો એટલે પટી જાય છે.
હા,
પછી તું ઠામડા લીધી ને ત્યારે અમે તાર ઘેરે આવીને ચોકલેટ ઘા કરી ગયા હતા, તે ખાધી હતી?
મેં તો એકેય ચોકલેટ ખાધી નથી, અને હું તો ઠામડા ધોતી ધોતી અંદર વહી ગઈ, મારા બા ઠામડા ધોતા હતા.
તો એ ચોકલેટ કોણ ખાઈ ગયું?
શી ખબર.
એ એની માં ન ખાઈ ગઈ ને?
હા, એ જ ખાઈ ગયા લાગે છે.
એ પૂછતો તો
ઈ બા, તમે ચોકલેટ ખાધી હતી?
હા, તમારા છોકરા ઢૂ ખાઈ જઈ હતી.
ઈમાં ફેરી એની માને આ જાદુ આની માં થઈ ગયું, એની માં પટી ગઈ.
માં ટકો
હવે હું કરશું?
હવે શું કરશું?
ટકા, હું તો આમ જો હવે તારે મારી લગ્ન કરવાના હે.
અરે બાપ રે, આખી માર આખી માર.
મારા બા, અય ટકા, તો તો તું માર બાપો થાઈશ.
એ તારી માને મારે તારે કઈ બાપ બાપુ નથી થવું.
આ ડોશી, હું અહીંયા જીવું છું, હજી હું તારો ઘરવાળો હોવ.
આ ડોવા, હવે આમ જો આ ટકો મારો ઘરવાળો હે અને ઈદ મારા પતિ દેવ. ટકા
આ બાપ રે, ટીટા આનું કાંઈ કર ન કર. આ મને આઈને સ્વગરત બનાવી લીધી, કાંઈ કર.
ટકા,
હવે આનું કાંઈ નહીં થાય. એ એક કામ કરો, આપણે સનોલા બાપુ પાસે પાછા આવેલા છે, હાલો એ આનું કઈ કરશે.
હા એ રાત્રી, હા તારી મને લઈ જઈ અહીંયા.
હા તે હાલો હાલો, નકર આ છે ને મારા બા તને મારો બાપ બનાવે પાર કરશે.
મને એવું લાગે છે તારી મને ઈરાદા બરોબર નથી. એ હાલ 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 કાકા હાલ.
ટકા
આખી માર, આખી માર, જાનતા આઈડીમાં આખી માર આમ.
ટકા ટકા ટકા.
અરે બાપ રે.